અમે મોજૂદ છીએ સાઉથ કાશ્મીરના શોપિયા જિલ્લાના જંગલોમાં. અહીંયા મોટા પાયે સર્ચ ઓપરેશન ચાલી રહ્યા છે અને લશ્કરે તોયબાના એક આતંકવાદી અદનાન શફીના ઘરને અહીંયા કાલે રાત્રે બ્લાસ્ટ કરીને ઉડાડી દીધો છે. સામે સિક્યુરિટી ફોર્સેસ તમે જોઈ શકો છો. મોટા પાયે ખૂબ મોટું ઓપરેશન ચાલી રહ્યું છે, સર્ચ ઓપરેશન ચાલી રહ્યા છે અને આવા સર્ચ ઓપરેશન જે છે એ અલગ અલગ જગ્યાઓ ઉપર જંગલ વિસ્તારમાં ચાલી રહ્યા છે. ભલે એ પુલવામા જિલ્લો હોય, અનંતનાગ જિલ્લો હોય કે શોપિયા જિલ્લો હોય, આ બધી જ જગ્યાઓ ઉપર ભારે તાદાદમાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે અને જે બી અહીંયાના આતંકવાદીઓ છે એમને શોધી શોધીને એમને એમ મારવામાં આવી રહ્યા છે. શોધી શોધીને એમ જે બી લોકો લોકલ સપોર્ટ એમને કરે છે એમના ઘરોને ઉડાડવામાં આવી રહ્યા છે. આ અદનાન શફીનું ઘર છે, તમે જોઈ શકો છો. મીડિયાની જે ગાઈડલાઈન ઇન્ફોર્મેશન ડિપાર્ટમેન્ટે આપી છે એ પ્રમાણે અમે બધી જ સાવચેતી રાખી રહ્યા છે અને કોઈ લાઈવ રિપોર્ટિંગ નથી કરી રહ્યા, કોઈ સ્ટ્રેટેજિક લોકેશન નથી બતાવી રહ્યા અને કોઈ બી એવી વાત પબ્લિક સુધી નથી પહોંચાડી રહ્યા જેના કારણે આતંકવાદીઓને કોઈ પણ પ્રકારનો ફાયદો થાય. પણ આ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ આપ જોઈ શકો છો. સામે ડોગ સ્ક્વોડ બી છે અને ઓફિસર્સ જે છે એ બધા લોકોને રોકી રહ્યા છે. આગળ ઓપરેશન ચાલવાના કારણે ત્યાં મીડિયાને અલાઉ નથી કરતા અને અમે બી જવા નથી માંગતા. આ બાજુ જો આપ જુઓ તો એક રેલવે ટ્રેક જાય છે, એને બાજુ ઘણા જંગલ છે. ત્યાંથી પાછળ હટવાની વાત કરે છે કારણ કે ગમે તે સમયે અહીંયા ફાયરિંગ થઈ શકે છે, કારણ કે આ આતંકવાદીઓનું ગામ છે. અહીંયાના લશ્કરે તોયબાના આતંકવાદી અદનાન શફીના ઘરને ગઈકાલે રાત્રે બોમ્બથી ઉડાવી દીધું છે. આ એક કડક મેસેજ આતંકવાદીઓને જઈ રહ્યો છે કે જો તમે કોઈ પણ રીતે આ કાશ્મીરમાં આતંકવાદ ફેલાવવાની કોશિશ કરશો તો તમારું ઘર નેસ્તનાબૂદ કરી દેવામાં આવશે અને તમને ગોલીઓ મારી દેવામાં આવશે. અને આ કડક મેસેજ જે છે એ પાકિસ્તાનમાં બેઠેલા એમના આકાઓ સુધી જઈ રહ્યા છે. એક વર્ષ પહેલાં અદનાન શફીએ અહીંયા જ એક વ્યક્તિનું મર્ડર કર્યું હતું અને પછી એ આતંકવાદી બની ગયો હતો અને એને બાદ સતત પાકિસ્તાનના આતંકવાદીઓને લોકલ સપોર્ટ પૂરું પાડી રહ્યો હતો. આ ઇન્ફોર્મેશન મળી એના બાદ સર્ચ ઓપરેશન થયા અને એના ઘરને ઉડાડવા બાદ હજુ બી આ ગામમાં બીજું કોઈ લોકલ સપોર્ટ છે કે કેમ એના માટે જે ઇન્વેસ્ટિગેશન છે એ અત્યારે હાલ ચાલી રહ્યું છે. એકવાર ફરી તમને જણાવી દઈએ કે ઇન્ફોર્મેશન બ્રોડકાસ્ટિંગની સરકારની જે ગાઈડલાઇન છે એ સંપૂર્ણ ગાઈડલાઇનનું પાલન કરતાં કરતાં અમે આ રિપોર્ટિંગ કરી રહ્યા છે, જેમાં કોઈ પણ પ્રકારની એવી માહિતી કે એવી રણનીતિ કે એવી કોઈ સ્ટ્રેટેજિક વસ્તુ અમે તમને નથી બતાવી રહ્યા.
આ શોપિયાના જંગલોની live reporting, ground zero reporting Gujarat First દ્વારા થઈ રહી છે. કુલ મળાવીને પાકિસ્તાનમાં બેઠેલા જે આતંકવાદીઓ છે એમને આ એક મેસેજ પહોંચી ગયો છે. કેમેરામેન વિનોદ શર્મા સાથે વિવેક ભટ્ટ, શોપિયા, કાશ્મીર.